જુનાગઢ ખાતે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે દેશના વિવિધ રાજ્યોના છાત્રો ભૌગોલિક તકનીકી દ્વારા વન્યજીવોનાં સંવર્ધન અને જૈવિક સંશોધનાત્મક કાર્યશાળાનો પ્રારંભ કરાયો.
નમસ્તે, Doctor Nishit Dharaiya, Director, Centre for Wildlife and Conservation Studies, Bhakt Kavi Narsinh Mehta University, Junagadh. ભક્ત કવિ નરસિંહ મહેતા જુનાગઢ ખાતે ડબ્લ્યુસીબી રિસર્ચ ફાઉન્ડેશન અને Centre for Wildlife and Conservation સ્ટડીઝના સંયુક્ત ઉપક્રમે એક નેશનલ લેવલનો workshop on geospatial technology, એટલે કે વન્યજીવોના મેપિંગ અને સંરક્ષણ માટેના આધુનિક ટેકનિકથી એનું મેપિંગ કરવાનો એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું અને આ વર્કશોપનો આજથી પ્રારંભ થયો. આ 6 દિવસીય વર્કશોપમાં ભારતના જુદા જુદા રાજ્યોમાંથી કુલ 15 જેટલા સંશોધકો, પીએચડી સ્ટુડન્ટ, એમએસસી સ્ટુડન્ટ્સ, એ લોકો ભાગ લેશે, ભાગ લીધો છે અને 6 દિવસ સુધી એ મેપિંગ ઉપર અને જીઓસ્પાશિયલ ટેકનોલોજી ઉપર અહીંના તજજ્ઞો દ્વારા તાલીમ મેળવશે અને તાલીમના અંતે આ બધા જ વિદ્યાર્થીઓ, 15એ 15 વિદ્યાર્થીઓ એક મેપિંગ માટેનું શિક્ષણ લઈને અત્યારથી જશે.
મારું નામ છે પ્રતિક કુમાર દેસાઈ અને હું ડબ્લ્યુસીબી રિસર્ચ ફાઉન્ડેશનના ડાયરેક્ટર તરીકે મારી ફરજ નિભાવું છું. આજના પ્રોગ્રામની વાત કરીએ તો ડબ્લ્યુસીબી રિસર્ચ ફાઉન્ડેશન અને સીડબ્લ્યુસીએસ બીકેએનએમ યુનિવર્સિટીના એમઓયુ અંતર્ગત આ પ્રોગ્રામ આપણે જીઆઈએસ ટ્રેનિંગ, આપણે નેશનલ લેવલનો એક વર્કશોપ કરી રહ્યા છીએ, જેની અંદર નેશનલમાંથી આપણા ઇન્ડિયા લેવલથી વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું છે અને 15 જેટલા વિદ્યાર્થીઓ આ ટ્રેનિંગ પ્રોગ્રામ શીખવા માટે અહીંયા આવ્યા છે. હવે આ પ્રોગ્રામની અંતર્ગત વાત કરીએ તો તેમાં જીઆઈએસ ટ્રેનિંગ, જીઓસ્પાશિયલ, જે રિમોટ સેન્સિંગ અને જીઆઈએસના ડેટા છે એને કઈ રીતે આપણે હેન્ડલ કરી શકીએ, એના માટે કઈ રીતે આપણે મેનેજમેન્ટમાં યુઝ કરી શકીએ, સ્પેશિયલી જે વાઇલ્ડ લાઈફ મેનેજમેન્ટ છે કે આપણું ફોરેસ્ટ ડેવલપમેન્ટ છે, એના માટે આપણે એનિમલની મૂવમેન્ટ ટ્રેક કરવા માટે કે આપણે કોઈ ડેટાને એનાલિસિસ કરવા માટે આપણે જીઆઈએસ એનાલિસિસ યુઝ કરતા હોઈએ છીએ, કે જેનાથી મેપિંગ આપણે કરી શકીએ છીએ, પ્રિડિક્શન મોડલ આપણે બનાવીને એને યુઝ કરી શકીએ છીએ કે આપણે ફોરેસ્ટ મેનેજમેન્ટમાં પણ એનો ઉપયોગ કરી શકીએ છીએ.
Wildlife is a part of Junagadh district. Kesar Keri and Kesari Singh, these are the identities of this region. But somehow in the new coming era, in the new developed global world, we need to poke our global vocal voice to make the world known what we people are doing. In that sense of the term, today, this special training program, English department has started so many new Cambridge collaboration, IELTS. So university has started working in almost all directions.
So the humble growth of any institution is not committed and limited to certain area. In the field of administration also, Dr. Soni, Dr. Sukhadia, along with their team, Dr. Bhalodia and Dr. Naval, we are deploying with the Samarth portal. Samarth is a kind of portal where everything will be online. So student from Jam Khambhalia or Dwarka, from remote places should not come here. At home, they can access their mark sheet and everything. These are some of the duties of the university. We are not doing anything else. So now this innovation is not only the part of wildlife, but other department also have to come forward and make a big, big data analysis. Today I am very happy that this first gesture, I am very thankful to government of Gujarat and central government of India also.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.